કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો એક તો ત્યાં ડોક્ટર નથી અને જે છે એ અંતાલ ઉપર જાને જાય છે આજની રજૂઆત એ છે કે 16 તારીખના રાતના 11 વાગ્યાથી માંડી અને આજે 18 તારીખ સવારના 12 વાગ્યા 12 વાગ્યા આવ્યા છે આજ દિવસ સુધી જીકે જનરલ હોસ્પિટલના જે રેસિડેન્ટ ડોક્ટરો હોય જેમની વિશેષ જવાબદારી છે એ ડોક્ટરો ત્યાં કને હડતાલ ઉપર ચાલ્યા ગયા છે કાલે રાતના હું જીકે જનરલ હોસ્પિટલમાં જી આવ્યો ત્યાં કને પંદર થી વીસ લોકો વેન્ટિલેટર ઉપર છે ત્રણસો થી ચારસો પેશન્ટ ત્યાં કને છે સાથે એનઆઈસીયુ વિભાગમાં જ્યાં કને નવજાત બાળકને રાખવામાં આવે એ નવજાત બાળકો પણ વેન્ટિલેટર ઉપર છે પીડિયાટ્રિકમાં નાના બાલ નાડા ભૂલકાઓ એ વેન્ટિલેટર ઉપર છે એ બીમારીમાં ત્યાં કને એડમિટ છે એવામાં રેસિડેન્ટ ડોક્ટરો વારે ઘડીએ જો હડતાલ ઉપર ચાલ્યા જાય તો આ ભારતના બંધારણની કલમ માં રાઈટ ટુ લાઈફ એટલે જીવન જીવવાનો જે ભારતના લોકોને મૌલિક અધિકાર મળ્યો છે એનું આ લોકો હનન કરી રહ્યા છે એટલે કે એના વિરોધમાં જઈ અને આ રેસિડેન્ટ ડોક્ટરો કાર્ય કરી રહ્યા છે પહેલે તો આ પહેલી વખત નથી ભારે ઘડીએ કાંઈ ઇશ્યુ બનતું હોય ત્યાં કરને આ રેસિડેન્ટ ડોક્ટરો આમ ને આમ દેબે તંતન ચાચા દિવસ માટે હડતાલ ઉપર ચાલ્યા જાય છે ચાલો હું માનું છું કે કાંઈક એમના ઇશ્યુ હશે ક્યાંક ને કોઈ બનાવ બન્યો હશે તો કોઈકે કે કાંઈક ત્યાં કને પ્રોબ્લેમ ક્રિએટ કર્યું હશે પણ એ પ્રોબ્લેમ એક વ્યક્તિએ કરેલું હશે ન કે ત્રણસો ચારસો પેસેન્ટ ના સગાએ એક વ્યક્તિએ કાયદો એમ કે છે કે જે વ્યક્તિએ ગુનો કર્યો છે એ વ્યક્તિને સજા મળવી જોઈએ તો આ ડોક્ટરો આપણા જે ભારતનું બંધારણ છે આઈપીસી છે એથી ઉપર તો નથી એની અંદર જ છે તો એની અંદર છે તો એ વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જે વ્યક્તિએ જે ડોક્ટર સાથે કઈ ગુનો કર્યો હોય ન કે ત્રણસો ચારસો લોકોને મરતા છોડી અને પોતે આ હડતાલ ઉપર ચાલ્યા જાય આ હડતાલ ઉપર જવા જવું એ પણ રાઈટ ટુ લાઈફ ના મૌલિક અધિકાર નું હનન ખરેખર આ જે જીવન ને જોખમમાં મૂકી અને હડતાલ ઉપર જે ડોક્ટરો ગયા છે કાયદેસરની ની ફરિયાદો ડોક્ટરો ઉપર પણ દાખલ થાય છે આજે ધરણા ઉપર અમે બેઠા છીએ કલેક્ટર સાહેબ મળ્યા છીએ અને કલેક્ટર સાહેબ અમને આશ્વાસન આપ્યું છે કે આજની તારીખમાં માં લોકો ના પૂરા કરાવી દેશું અને બીજું કે દતેશભાઈ ભાવસાર મારી બાજુમાં બેઠા છે આ ત્યાં કને ટ્રીટમેન્ટ લેવા ગયા આજથી આઠ પંદર દિવસ પહેલા તો ત્યાં કને આ ભાઈ ની ટ્રીટમેન્ટ થઈ નહીં તો આ ભાઈ ફાઇલ લઈને બહાર નીકળતા હતા તો સિક્યુરિટી વાળાએ પકડ્યો અને એના વિડીયો પણ આપ લોકોએ જોયા હશે સિક્યુરિટી વાળાએ પકડ્યો ફાઇલ લઈ છીનવીને ભાગી ગયા અને સિક્યુરિટી વાળાએ પાછી હમણાં ઉપર ઉલટા ફરિયાદ કરી મારામારી બોલો મારામારી ની ફરિયાદ કરી અને પોલીસે ફરિયાદ નહીં પણ લીધી જે ખોટી ફરિયાદ પોલીસ ને ન લેવી જોઈએ તપાસ કર્યા વગર એ ખોટી ફરિયાદ દતેશ ભાવસાર ઉપર કરવામાં આવી દતેશ ભાવસાર ની ફરિયાદ લેવામાં નથી આવતી જોકે સામાજિક આગેવાન છે સામાજિક કાર્યકર છે આ તાનાશાહી કહેવાય

જ્યાં સુધી આ ડોક્ટરો ધરણા ઉપર થી પાછા ત્યાં માં ટ્રીટમેન્ટ કરવા નહીં લાગે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે અને હું તો સરકારને કહું છું અને કલેક્ટર છે જીવન જીવન અધિકાર ને આ ડોક્ટરો છીનવ્યો છે કાયદેસર પગલા લેવો તો જ આ લોકોને ખબર પડશે કારણ કે અહીંયા કને ખાલી આવી અને કચ્છની પ્રજા ઉપર અખતરા કરવા અને કચ્છની પ્રજાને તમે દબાવવા માંગતા હો તો એ ઊંચી વાત જો સાહેબ એ નહી ચાલે તમારું કામ છે ટ્રીટમેન્ટ કરવાનું તમે ટ્રીટમેન્ટ કરો અને તમે ડોક્ટર જો ડોક્ટર એટલે ભગવાન કહેવામાં આવે છે અમને અમે પણ પણ તમને ભગવાન માનીએ છીએ ક્યાંય કામ ન કરો એ વધારે સારું છે કલેક્ટર પણ કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે આ ધરણા પૂરા આ હડતાલ છે એ પૂરી કરવામાં આવે અમને પણ શોખ નથી કે જાહેરનામામાં ધરણા કરીએ અને સાથે સાથે આ ડોક્ટરોને આજીવન ક્યારે પણ કોઈ પણ ડોક્ટર હડતાલ ઉપર ન જાય અને ખરેખર તો આ ડોક્ટરોને કચ્છના લોકો સાથે કચ્છના લોકોમાં આગળ માફી માંગવી જોઈએ કારણ કે સંવિધાન સંવિધાનને જે આર્ટિકલ એકવીસ માં રાઈટ ટુ લાઈફ નો મૌલિક અધિકાર આપ્યો છે એનું હનન કરી રહ્યા છે આ લોકો આ લોકોને માફી માંગવી જોઈએ કચ્છની પ્રજા આગળ કે માફ કરો અમે અમારા પાસે ભૂલ થઈ ગઈ છે તો એક કલેક્ટર સાહેબ પાસે પણ વિનંતી છે કે આજની તારીખમાં તાત્કાલિક ધોરણે આ લોકોને હડતાલ પૂરી કરીને આ લોકોને સબક આપો કે કાયદાના વિરોધમાં જઈને તમે કોઈ કાર્ય ન કરો કારણ કે કાયદો બધા માટે સરખો છે એક વ્યક્તિએ અગર કઈ કર્યું છે તેના ઉપર ફરિયાદ દાખલ થવી જોઈએ એનામાં હું પણ એ રેસિડેન્ટ ડોક્ટરો સાથે છું પણ રેસિડેન્ટ ડોક્ટરો કોઈ પણ ને મળતા છોડીને જશે તો એમના વિરોધમાં પણ હું છું